જામનગરમાં વકીલ હારૂન પાલેજાની હત્યા મામલે અત્યાર સુધી આઠ લોકોની ધરપકડ કરવામાં આવી છે જામનગરમાં તેર ચૌદ તારીખના આસપાસ એક સીટીબી પોલીસ સ્ટેશન મેં મર્ડરનો આપણા જામનગરના એક વકીલ હારૂન પાલેજાનો મર્ડરનો બનાવ બન્યો હતો અને આ બનાવમાં જે સાઈચા ગ્રુપ છે આના નામ આવ્યા હતા અને ટોટલ જે એફઆઈઆર મુજબ પંદર આરોપી હતા તો આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આપણે એક એસઆઈટીની રચના કરી હતી જે મેં સિટી ડીવાયએસપી આપણે ઝાલાના સુપરવિઝનમાં એક આખી ટીમનો ગઠન કર્યો હતો જે મેં સાત લોકો હતા તો એલસીબી એસઓજી અને એલસીબીના પીઆઈ જે લગારિયા અને એસઓજી અને બધે લોકલ પોલીસ અને આના પ્રયાસથી આપણે અત્યાર સુધી ટોટલ આઠ આરોપી પકડાઈ ગયા છે જેમે બસીરભાઈ જુસુભાઈ સાયચા બીજો આરોપી છે ઇમરાનભાઈ નૂર મહંમદ હાજીભાઈ સાયચા અને ત્રીજો આરોપી છે સિકિંદરભાઈ ઉર્ફ સિકલે નૂર મહંમદ હાજીભાઈ સાયચા અને ચોથો આરોપી છે ભાઈ સલીમભાઈ જુસુભાઈ સાયચા અને પાંચમો આરોપી છે દિલાવર ભાઈ સુલેમાન ભાઈ કક્કલ અને છઠ્ઠો આરોપી છે સુલેમાન સન ઓફ હુસેન સુલેમાન કક્કલ અને બે આપણા અમે જે સગીર જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે અત્યાર સુધી ટોટલ આઠ આરોપી પકડાઈ ગયેલા છે અને જે તપાસની જે પ્રક્રિયા છે આ બધી આગળ ચાલુ છે અને જે અત્યારે જે આરોપી બચ્યા છે આ આરોપી પાસે પણ અમારી બધી જે અલગ અલગ ટીમ છે એ લાગેલી છે અને બધી જે આખી પ્રક્રિયા છે આ ઝડપથી બધી પૂરી થઈ જશે અને જે પણ અત્યારે આરોપી બાકી છે આના પણ જે પોલીસની ટીમ છે આ ઝડપથી પકડાઈ છે આ બધું જે તપાસ મેં બધા જગ્યા જે પંચોની હાજરી મેં બધી જે પણ તપાસની પ્રક્રિયા હતી આ બધી ચાલી છે અને બધી આપણે આ જે ચાર્જશીટ અને બીજા જે પણ આપને બધા વસ્તુ જે મળી છે એ બધી આપણે ડિસ્કવરી પંચનામું કર્યું આ મેં જે આ લોકો આખો એક પંદર આરોપી હતા એ પહેલાં બેસીને આખો એક પ્લાન બનાવ્યો હતો અને આ પ્લાનને તહેત એ લોકો આનો રેકી કરીને અને કઈ સમયે આ ઘરે જાય છે અને શું કરે છે અને કોણ આને સાથે રહે છે તો આખા પ્લાનને તહેત એ લોકો આનું મર્ડર કર્યું હતું એ જે આઠ આરોપી અત્યાર સુધી પકડાયેલા છે આ બધા જે ગ્રુપ છે આ ઉપર ઘણા બધા ગુના છે અને આપને પણ ખબર છે કે આ જે ગ્રુપ છે આ ગ્રુપના ઉપર અત્યાર સુધી લગભગ સત્તર જેટલા ગુનાઓ આપણે જે ચોપડાઓ છે અમે અત્યાર સુધી આ ઉપર દર છે અમે ઘણા બધા જે ગુનાઓ છે અમે અટેમ્પ ટુ મર્ડરના રાઇટિંગના પ્રોહિબિશનના ચોરીના ઘણા બધા ગુનાઓ આ ગ્રુપ ઉપર અત્યારે આપણે દર્જ થયેલા છે સર હત્યાનું જે મેઇન કારણ આપણે જે આપણે બધાને ખબર છે કે જે આ મહિલા શિક્ષિકા જે સુસાઈડ કર્યો હતો અને આ સુસાઈડમાં આ જે આપણો જે મરણ જનાર છે હારૂણ પાલેજા હારૂણ પાલેજા અમે જે ફરિયાદી પક્ષ હતા આના તરફથી પણ એ વકીલ હતા અને આને પણ એ એક બે વખત પણ એ પહેલાં આને ધમકાવ્યા હતા સમાધાન માટે તો આની પણ સિટી આપણે પોલીસ સ્ટેશન છે આમે ફરિયાદ દાખલ થઈ હતી અને આની જે આવો ગ્રુપ છે આખો એ લોકો જે છે એ કુખ્યાત છે અને પહેલાં પણ એ લોકો એવી રીતે કરતા હતા કે જે પણ આના ઉપર કોઈ ફરિયાદ દાખલ થાય તો એ લોકો જે ફરિયાદી હોય આને ધમકાવવાનો અને આથી ફરિયાદ પરત લઈ લેવાની પણ આ સમયે આ એવું બન્યું નથી કે આની જે ફરિયાદ છે પરત થાય તો એટલા માટે એ લોકો આ વકીલને નિશાનો બનાવે આ બધી અત્યારે તપાસ ચાલુ છે કે એ લોકો કોને કોને પાસે રહ્યા છે અને કોને કોને આની શું શું હેલ્પ કરી છે આ બધી પણ તપાસ ચાલુ છે અને આ તપાસમાં જે પણ બીજાના કોઈના પણ નામ ખુલશે આને પણ ખુલી શકે બિલકુલ અત્યારે આપણી જે એલસીબી છે આની ત્રણ ટીમો છે અને ત્રણ ટીમો અલગ અલગ જગ્યા છે અને બધા આરોપી પાછળ છે અને બીજા પણ આરોપી હું આપને ખાતરી આપું છું કે બધા ઝડપથી એક વીક મેં લગભગ એક વીક મેં આવી જશે અત્યારે જે આરોપી છે આમાંથી કોઈ પહેલાં જેલ મેં નથી હતા અને આમે જે એક રજાક જે સાયચા છે આના ગ્રુપનો છે અને આ જે લેડી શિક્ષિકા જે સુસાઇડ કર્યો હતો આ કેસમાં જેલમાં છે આપણા રાજ્યમાંથી આને પકડ્યા છે અને એ લોકો બહાર ભાગવાની અને ઘણી બીજી જગ્યા જવાની પણ એ ટ્રાઈમ હતા પણ પોલીસ ઝડપથી કારવાહી કરીને અને લગભગ જે આરોપી છે આને પકડ્યું આ બધી અત્યારે તપાસ ચાલુ છે